નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને બધાને ભાવે એવા ચીઝ બોલ. તો આ ચીઝ બોલ બનાવવા ખૂબ જ સરળ છે, તો વિડીયોને છેલ્લે સુધી ચોક્કસ જોજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો આ રેસીપી માટે મેં અહીંયા છથી સાત બટેટા લીધા છે. તો અહીંયા મેં છથી સાત વ્યક્તિઓ માટે આ ચીઝ બોલ બનાવ્યા છે, એટલા માટે મેં વધારે બટેટા લીધા છે. તમારે જેટલી વ્યક્તિ માટે બનાવવાના હોય એ જ પ્રમાણે તમારે બટેટાની ક્વોન્ટિટી લેવાની છે. તો આ મોટા બટેટા છે એટલે મેં એના આ રીતે બે કટકા કરીને આ રીતે બાફવા માટે કુકરમાં એડ કરી દીધા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આ રીતે બટેટા એડ કર્યા પછી આપણે એમાં જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે અને થોડુંક એવું મીઠું એડ કરી દેવાનું છે, જેથી બટેટા પર મીઠું સારી રીતે ચડી જાય. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર સીટી વગાડી અને બટેટાને સારી રીતે બાફી લેવાના છે. તો બટેટા બફાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી પણ કરી લઈએ, એટલે કે કોથમીર ઝીણી સુધારી લઈએ. તો મેં અહીંયા કોથમીરને પહેલાંથી જ ધોઈ અને કોરી કરી લીધી છે, એટલે હવે આપણે એને ઝીણી સુધારી લેવાની છે. આ રીતે કોથમીર ઝીણી સુધારાઈ જાય એટલે હવે આપણે મોળા મરચાં લેવાના છે. તમે જોઈ શકો છો મેં અહીંયા મોળા મરચાં પણ લીધા છે અને તીખા મરચાં પણ લીધા છે. તો પહેલાં આપણે મોળા મરચાંના આ રીતે ઊભા કટકા કરવાના છે અને ત્યારબાદ આપણે એને ઝીણા ઝીણા સુધારી લેવાના છે. તો આ મોળા મરચાં અને કોથમીરથી આ ચીઝ બોલનો ટેસ્ટ ખૂબ જ વધી જશે અને બધાને ખૂબ જ મજા પડશે ખાવાની. તો આ રીતે મોળા મરચાં પણ ઝીણા સુધારી લીધા પછી હવે આપણે તીખા મરચાં પણ સુધારવાના છે. તો તીખા મરચાંને પણ ઝીણા આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. તમે ઈચ્છો તો આદુ મરચાંની પેસ્ટ પણ તમે આમાં એડ કરી શકો છો, પણ જો તે અવાઇલેબલ ના હોય તો આ રીતે ઝીણા સુધારીને પણ તમે એડ કરશો તો પણ એટલા જ ટેસ્ટી બનશે. જો તમારી પાસે મોળું મરચું ના હોય તો તમે કેપ્સિકમનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે બ્રેડ લેવાના છે. જે બહાર બ્રેડ મળે છે તે તમે લઈ શકો છો, અથવા તો તમને જે પણ અનુકૂળ આવતા હોય તે તમે બ્રેડ લઈ શકો છો. તો મેં અહીંયા દસથી અગિયાર સ્લાઇસ લીધી છે બ્રેડની. જેટલા આપણે બટેટા લીધા હોય એનાથી એક બે સ્લાઇસ વધારે લેવાની છે બ્રેડની. તો હવે આપણે મિક્સરના જારમાં આ રીતે બ્રેડના નાના નાના ટુકડા કરીને એડ કરી દેવાની છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધી જ બ્રેડ એક સામટી એડ નથી કરવાની, પણ અડધું મિક્સરનું જાર ભરાય એટલી જ આપણે આમાં બ્રેડ એડ કરી અને ક્રશ કરતા જવાનું છે. થોડી થોડી વારે આપણે મિક્સરના જારને ખોલીને જોવાનું છે કે બરાબર ક્રશ થયું જ છે કે નહીં, કારણ કે બ્રેડ એકદમ હલકી હોય છે એટલે છેક મિક્સરના જાર સુધી નથી પહોંચતી, એટલા માટે થોડી થોડી વારે એને હલાવતા પણ રહેવું પડશે. તો તમે જોઈ શકો છો હવે આપણે બધી જે બ્રેડ છે તેનો એકદમ ઝીણો ભૂકો કરીને તૈયાર કરી દીધો છે. તો હવે આપણે એને એક વાસણમાં આ રીતે અલગ કરી દઈશું.
તો ચાલો હવે બ્રેડનો ભૂકો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે બટેટાને જોઈ લઈએ તો આપણા બટેટા પણ સારી રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને એક વાસણમાં આ રીતે અલગ કરી લેવાના છે અને બટેટા થોડાક જ ઠંડા થાય ને એટલે આપણે એની બધી છાલ આ રીતે ફટાફટ કાઢી લેવાની છે. બટેટા થોડા થોડા ગરમ હોય ને ત્યારે જ આપણે એનો છૂંદો કરી લેવાનો છે. જો તમારે સ્મેશરની મદદથી કરવું હોય તો એ રીતે, અથવા તો છીણીને કરવું હોય તો એ રીતે પણ તમે બટેટાનો ચૂંદો કરી શકો છો. તો અહીંયા મેં પહેલાં તો છરીથી આ રીતે થોડા નાના નાના ટુકડા કરી લીધા છે, જેથી આપણને એને એને આ રીતે છૂંદો કરવામાં સરળતા પડે. તો તમે જોઈ શકો છો હવે આપણે બધા બટેટાનો આ રીતે છૂંદો કરીને તૈયાર કરી દીધો છે, એટલે કે બટેટાનો માવો રેડી છે. તો બટેટાનો માવો રેડી થઈ જાય એટલે હવે આપણે જે બ્રેડનો ભૂકો તૈયાર રાખ્યો છે તેને આમાં એડ કરી દેવાનો છે. બની શકે તો તમારે આ રીતે મોટું વાસણ જ લેવાનું છે, જેથી બધી વસ્તુ મિક્સ કરવામાં સરળતા પડે. તો તમે જોઈ શકો છો બહુ જ ઉતાવળમાં મેં આમાં બ્રેડનો ભૂકો એડ કર્યો તો થોડોક બહાર ઢોળાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો હવે બધો જ બ્રેડનો ભૂકો મેં આમાં એડ કરી દીધો છે. અને હવે આપણે શું કરવાનું છે કે બટેટા અને જે બ્રેડનો ભૂકો છે તે બંને વસ્તુને સારી રીતે મિક્સ કરવાના છે. આ રીતે તમે જોઈ શકો છો બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, બટેટા અને બ્રેડનો ભૂકો. તો હવે આપણે મસાલો કરવાનો છે. તો મસાલામાં આપણે સૌથી પહેલાં તો સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે, બે ચમચી ધાણા જીરું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, જો તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લાલ મરચું એડ કરવાનું છે. ત્યારબાદ હળદર અને જે ઝીણા સુધારેલા મોળા મરચાં છે તે એડ કરવાના છે. ત્યારબાદ તીખા મરચાં અને જે કોથમરી છે તે પણ આમાં એડ કરી દેવાની છે આ રીતે. તો બધી વસ્તુ એડ થઈ જાય એટલે હવે આપણે એમાં એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે અને એક ચમચી જેટલી આપણે ખાંડ પણ એડ કરવાની છે. હવે આપણે બધા મસાલાને સારી રીતે જે બટેટાનો માવો છે તેમાં મિક્સ કરી લેવાનો છે આ રીતે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુને એકદમ સરસ રીતે આ રીતે જે રીતે લોટને મસળીએ છીએ બસ એ જ રીતે આપણે અહીંયા મસળીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને સાઈડ ઉપર રાખવાનું છે. તો હવે આપણે જે મુખ્ય વસ્તુ છે તેની તૈયારી કરવાની છે. તો અહીંયા મેં ચીઝ લીધેલું છે. આ રીતે મોટી સાઇઝનું જે તૈયાર રેડીમેડ ચીઝ મળે છે એનો જ ઉપયોગ કર્યો છે. તો હવે આપણે એના નાના નાના ટુકડા કરવાના છે. જેટલા આપણે બોલ બનાવવા હોય એ જ પ્રમાણે અહીંયા આપણે ટુકડા કરીને તૈયાર રાખવાના છે. તો આ ચીઝના ટુકડા કરવાનું કામ આપણે છેલ્લે કરવાનું છે. જ્યારે આપણે બટેટાનો માવો અને જે બ્રેડનો માવો છે તે બંને વસ્તુ તૈયાર થઈ જાય ત્યારબાદ જ આપણે આ ચીઝના ટુકડા કરવાના છે. તમે જોઈ શકો છો મેં અહીંયા નાના નાના ટુકડા કરેલા છે. તો આ રીતે ચીઝના ટુકડા રેડી થઈ જાય એટલે હવે આપણે ચીઝ બોલ બનાવવાની તૈયારી કરીએ. તો એના માટે આપણે આ રીતે માવાને એક મુઠ્ઠીમાં લઈ અને કડક લાડવા જેવું બનાવવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે લાડવો થઈ જાય એટલે હવે આપણે આંગળીની મદદથી હોલ કરવાનું છે અને જે ચીઝના ટુકડા કરીને રાખ્યા છે તેમાંથી એક ટુકડો આમાં એડ કરી અને આ રીતે લાડવાની વચ્ચે એડ કરી દેવાનો છે. અને ફરીથી આપણે એને મુઠ્ઠીમાં આપણે એને એકદમ ફીટ આવા ગોળવા વાળી દેવાના છે. તમે જોઈ શકો છો જે રીતે આપણે લાડવા બનાવીએ છીએ બસ એ જ રીતે તમારે જે સાઇઝના બોલ બનાવવા હોય એ સાઇઝના તમે બોલ બનાવી શકો છો. તમે ઈચ્છો એ આકાર પણ આપી શકો છો, તમે ઈચ્છો તો લંબગોળ આકાર પણ આપી શકો છો, અથવા તો તમારી પાસે કોઈ બીવું હોય કટલેસ ટાઈપનું તો એમાં પણ તમે બનાવી શકો છો. બસ તમે વચ્ચે આ રીતે આંગળીની મદદથી હોલ કરી અને જે ચીઝનો ટુકડો છે તે એડ કરી અને ફરીથી એને આ રીતે બંધ કરી દેવાનું છે અને ટાઈટ રીતે આ રીતે ફિટ કરી દેવાનું છે, જેથી તળતી વખતે તે છૂટું ના પડી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો આ જ રીતે આપણે બધા બોલ છે તે તૈયાર કરી દેવાના છે. મેં અહીંયા થોડાક મોટી સાઇઝના બોલ બનાવ્યા છે, તમે ઈચ્છો એ આકારમાં અને તમે ઈચ્છો એ સાઇઝમાં તમે બોલ બનાવી શકો છો. તો આ જે ચીઝ બોલ છે ને તે ગરમ ગરમ હશે ને ત્યારે તો ખાવાની ખૂબ જ મજા આવશે અને નાનાથી લઈને મોટેરાઓને બધાને ખૂબ જ ભાવશે. તો આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો અને મને ચોક્કસ કોમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે. તો આ રીતે આપણે બધા જ બોલને રેડી કરી દેવાના છે, તમે જોઈ શકો છો. તો આમાં જે કોથમીર અને મોળા મરચાંનું જે કોમ્બિનેશન છે ને તે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણા બોલને વધારે ટેસ્ટી બનાવે છે. તો તમે જોઈ શકો છો બધા બોલ મસ્ત રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને તળવાની તૈયારી કરીએ. તો તળવા માટે આપણે અહીંયા કોઈ પણ તમે જે પણ તેલ વાપરતા હો તે લેવાનું છે અને એને એકદમ ગરમ કરવાનું છે. તો તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે હવે આપણે એક પછી એક ચીઝ બોલ એડ કરી દેવાના છે. આ રીતે ચીઝ બોલ એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો પર રાખવાની છે, જેથી તે ઉપરથી થોડાક ક્રિસ્પી બને એટલા માટે. તો પહેલાં તો આપણે તેલને એકદમ ફૂલ ગરમ કરવાનું છે, ત્યારબાદ આપણી ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને બોલ એડ કર્યા પછી મીડિયમ ટુ લો પર આપણે એને કરવાની છે. તો હવે એક સાઈડથી સારી રીતે બધા બોલ તળાઈ જાય એટલે હવે આપણે એને અલટાવતા અને પલટાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણા બોલ સરસ રીતે તળાઈ રહ્યા છે અને મને તો જોઈને જ મોઢામાં પાણી આવી રહ્યું છે. તો આ બોલ ખાવામાં તો ખૂબ ટેસ્ટી જ છે, પણ હેલ્થી પણ એટલા છે, કારણ કે આપણે ઘરે બનાવેલા છે. તો તમે જોઈ શકો છો હવે આપણા બધા જ જે ચીઝ બોલ છે એ સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં આ રીતે તરત જ કાઢી લેવાના છે. આ ચીઝ બોલ તમે જ્યારે બનાવતા હોય ને ત્યારે એકદમ મુઠ્ઠીમાં લઈ અને ફિટ કરવાના છે. જો તમે ઢીલા ઢીલા એને બનાવશો ને તો એને આપણે જ્યારે તળશું ને ત્યારે એમાં છૂટા પડી જવાની સંભાવના ખૂબ જ રહે છે, એટલે એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે બીજો રાઉન્ડ પણ તળી લઈએ. તો તમારા મોઢામાં પાણી આવવા માંડ્યું ને? તો ચાલો ચાલો ફટાફટ વિડીયોને લાઇક કરી લો અને શેર પણ કરી લો અને મને કોમેન્ટ પણ ચોક્કસ કરજો કે આ ચીઝ બોલ તમને કેવા લાગ્યા? અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ ચીઝ બોલને તમે સોસ સાથે અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો, આવી જાઓ બધા ટેસ્ટી ટેસ્ટી ચીઝ બોલ ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.